નમસ્કાર, ચક્રવાત ન્યૂઝ સાથે હું છું જાનવી. તો આજના મહત્વના સમાચારમાં વાત કરીએ તો પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે ભક્તજનોએ ચોટીલાના ઝરિયા મહાદેવના દર્શન કર્યા. ચોટીલાથી થાનગઢ તરફ જવાના આશરે પંદર કિલોમીટરના અંતરે રસ્તા પર આવેલ રમણીય સ્થળ જ્યાં ભગવાન શિવની સ્થાપના કરેલ છે, ત્યાં સમગ્ર સૌરાષ્ટ્રભરના લોકો પવિત્ર શ્રાવણ માસ દરમિયાન પૌરાણિક JhariyaMahadev તરીકે ઓળખાતા મંદિરે દર્શન કરવા માટે ઉમટી પડતા હોય છે. તો આ સ્થળ પર સુંદર નજારા સાથે અલૌકિક સ્થળ પર લોકો પોતાના મન હળવા કરીને ભગવાન શિવજીના દર્શન કરવા માટે જવું એ લાહો લઈને સમજીને પવિત્રમય બનતા હોય છે. તો પાંચાળની ધરતી પર વર્ષો જૂનું પૌરાણિક ભગવાન શિવના ShivLing પર કુદરતી રીતે જળાભિષેક થાય છે. ત્રણસો પાસઠ રાત દિવસ ભગવાનના શિવના ShivLing પર જળાભિષેક નજરે નિહાળવા માટે પૌરાણિક સ્થળ આવેલ છે. તો પાંડવોએ વનવાસ આ પાંચાળ જંગલમાં કરેલ અને તે સમયે આ ભગવાનની શિવલિંગની સ્થાપના કરવામાં આવી હોવાનું લોકોની માન્યતા છે.
અમે લોકો ભાવનગરથી અહીંયા દર્શન કરવા માટે આવ્યા છીએ. ઝરિયા મહાદેવનું અમે બહુ મહત્વ સાંભળેલું હતું. અહીંયા કુદરતી રીતે પાણી ટપકે છે, એટલે સતત ઝર્યા જ કરે છે પાણી, એટલે એનું નામ JhariyaMahadev છે. અને ખૂબ સરસ પૌરાણિક જગ્યા છે અને નેચરલ કુદરતી સૌંદર્ય બહુ જ સરસ છે. અહીંયા જંગલનું વાતાવરણ છે અને પ્લસ અહીંયા વરસાદી માહોલ છે, એટલે બહુ જ આનંદ આવે એવું છે. એટલે શ્રાવણ મહિનામાં તો બધાએ યાત્રાળુઓએ ખાસ અહીંયા એકવાર દર્શન કરવા આવવું જ જોઈએ. અને શ્રાવણ મહિનાના સોમવારે તો અહીંનું અલગ જ મહત્ત્વ છે અહીંયા, એટલે ભીડ વધારે થાય છે, એટલે અહીંયા દર્શન કરવાની બહુ જ મજા આવે છે અને સરસ જગ્યા છે. હર હર મહાદેવ.
વિક્રમસિંહ જાડેજા સાથે ચક્રવાત ન્યૂઝ, Chotila.